તો હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો ચાલો, થઈ ગઈ છે સાંજ અને અત્યારના તો સાંજના જ વીડિયો બને છે, કેમ કે મેડમ જ સાંજે આવે. તો જોઈ લો, વાગી ગયા છે સાંજના 7 અને અહીંયા જોઈ લો મેડમ શું તૈયારી કરે છે. તો મેડમને આજે કંઈ ચટપટું બનાવવાનું મન થઈ ગયું છે. તો જોઈ લો, એના માટે મકાઈનો ચેવડો અને બટેકાની સલી તળી નાખી છે.
બટેકાની.
તો આજે
કેમ કે ઘણા દિવસથી તમે લઈ આવ્યા હતા પેકેટ, એમ જ પડ્યું હતું ને, તો પછી ડબ્બા ખોલ્યા તેમાંથી એ નીકળ્યું. તો મેં કહ્યું ચાલો આજે ચેવડો જ બનાવીએ. તો જો અહીંયા મેં છે ને ફ્રાય કરીને મૂકી દીધું ને સાથે નારિયેલ બી, નારિયેલ મેં નથી ફ્રાય કર્યા, નારિયેલ ફ્રાય કરવા વાળા તમે હતા, એકદમ બારીક કર્યા.
આ ના, અરે વાહ, મને એમ કે ડાર્ક કલર હોય એમ.
નહીં, થોડા જ કરવાનું, કેમ કે તો ચાલો વાંધો.
હા ભાઈ, સરસ એમ મજાના લાગે. ક્યારેક કડવું ખાવું જોઈએ જિંદગીમાં.
તો આનો મસાલો બનાવવા માટે જો અહીંયા પેલા મસાલાની પ્રોસેસ બતાવી દઉં. જે આમાં ચેવડામાં મસાલો નાખો છે ને માટે સાકર લઈ લીધી છે, એમાં નાખી લઈશું આપણે
ચાટ મસાલો
ચાટ મસાલો, સાથે મીઠું,
આપણે આગળ, હા, ટાટા કા નમક. એકચ્યુઅલી આમાં સિંધવ નમક કા પછી સંચર, બેમાંથી કોઈ બી એક નાખવું જોઈએ, પણ એ ખલાસ થઈ ગયું છે એટલે નથી.
બ્લેક નમ, હા એ નથી અત્યારે આપણી પાસે. જો
થોડી કાળા મીરી,
મરચાની ભૂકી નાખી દઈશું 2 ચમચી. તો હવે છે ને આને પેલા પીસી દઉં.
મરચાની ભૂકી વધારે નથી લાગતી?
મસાલો બનાવે છે એને એકદમ પીસી લઈએ. આપણે મસાલાની એકદમ બારીક પાવડર થઈ ગયો છે. તો ચાલો હવે બનાવીએ ચેવડો. તો ચાલો ફ્રેન્ડ્સ, જો હવે કઢાઈમાં તેલ ગરમ થઈ ગયું છે તો એમાં પેલા આ બધું નાખી લઈએ ને એક સાથે ફ્રાય કરી લઈએ.
ખતરો કે ખિલાડી, ખતરો કે ખિલાડી, આપણે પાછળ વયા જવાનું રે.
થોડો સિંગનો કલર ચેન્જ થાય ને પછી આપણે બદામ ને કાજુ નાખશું.
આજનું સ્પેશિયલ મકાઈ ચેવડો.
તો હવે જો સિંગનો કલર ચેન્જ થતો જાય, બ્રાઉન થતો જાય ધીરે ધીરે, તો આપણે આ કાજુ ને બદામ પણ એમાં જ નાખી દઈએ. આને પણ 1-2 મિનિટ કલર ચેન્જ કરી લઈશું થોડું બદામ કાજુનો, તો તેલમાં મસ્ત ફ્રાય થઈ જાય બધું. મરચાં ને લીમડો જો મસ્ત ફ્રાય થઈ ગયો છે. જોઈ લો અહીંયા મસ્ત બધા કલર ચેન્જ થઈ ગયો છે. અને હવે છે ને ગેસ કરી લઈશું બંધ ને થોડું નાખી લઈશું તલ, સફેદ તલ નાખી લીધા. હવે ફટાફટ અને આપણે આમાં મિક્સ કરી લઈશું બધું.
એકચ્યુઅલી આનાથી મોટો આમ રહેવો જોઈએ મિક્સ કરવા માટે. આમ ઠકાડ ઠકાડ મોટો ટોપ આવે ને એ લઈ લેવાનો.
તો જોઈ લો, કાજુ પિસ્તા બદામ ડ્રાયફ્રૂટ વાળો ચેવડો. અને અહીંયા જોઈ લો મારા સ્પેશિયલ તળેલા, શું કહેવાય એને, ખોપરું, સૂકું ખોપરું.
હવે નીચે બેસીને બધું મિક્સ કરવું પડશે.
બધું આવી ગયું આમાં મસાલો, જોઈ લો ફર્સ્ટ ક્લાસ.
તો ફ્રેન્ડ્સ જોઈ લો, અહીંયા નીચે લઈ લીધો છે ચેવડાનો મસાલો અને ચેવડાની ડ્યુટી ચેન્જ થઈ ગઈ છે. તો હવે બનાવશે કોણ?
શેફે શેફ, દુબઈથી શેફ આવેલા ખજૂરભાઈ.
હા,
તો ચાલો, આમાં મસાલો કેટલો નાખો?
તો આ બધું મિક્સ આમાં બધું નાખી લીધું છે. કેમ તમે તો બોલે કે હું બનાવીશ, તો બનાવો ને તમારી રીતના.
તો હું તો બધી નાખી દઉં, મને શું છે,
હું બનાવું જ ને ફ્રેન્ડ્સ, વચમાં વચમાં છે ને બોલશે મરચાની ભૂકી વધારે નાખી. આ તો મેં કીધું આજે તમે જ બનાવો, બનાવો.
આમાં કેટલી નાખું ચમચી?
ના ના બનાવો, તમે તમારી રીતના બનાવો.
ભાઈ જો આમાં કઈ ફેર થાય એનો જવાબદાર હું નથી.
તમે કીધું ને હું મસ્ત બનાવીશ, મને આપી દો, તો તમે બનાવો.
એટલે મેં હલાવવાની, આ મિક્સ કરવાની કારભાર મેં લીધી હતી.
વાહ,
મસાલો તો તમારે જ નાખવાનો છે ને, કેમ કે આ આટલો મોટો તો પતાડું છે આપણી પાસે.
મેં કીધું બે લઉં તો તમે ફ્રેન્ડ્સ આમાં છે ને અમારા ઝઘડા થઈ ગયા હમણાં. હું નથી બનાવવાની, બસ ચેવડો બનાવવામાં બહુ જ મોટો ઝઘડો થઈ ગયો. જો હું કરતી હતી તો કે તને નથી આવડતું, મને કરવા લે.
અરે આ કેવી રીતના મિક્સ કરત આમ બે?
એમ નહીં કરત, હું બીજા આમાં લેત ને, આ અડધો કરત બીજો. કરો હવે, હવે ના ના હવે કરો, હવે તમને જ કરવું પડશે.
અરે
કરો કરો મિક્સ. હવે નીચે બધું પરે વેસ્ટ જાય ને.
આમ સંભાળીને કરીશ બાબા.
રેવો, હવે બીજું લેવું જ પડશે.
એક તો આપણે આટલું બનાવવાનું હોય તો મોટું વાસણ લેવું જોઈએ ને.
તો એટલા માટે તો હું બે પાર્ટ કરતી હતી ને.
હું પાછું જરાક આમ ટેસ્ટ પૂરતું, અરે આમાં જ નાખી દઉં, થઈ જશે, હવે બીજા લેવાની કઈ જરૂરત નથી.
હવે રેવા દો, બીજો લેવો. તો ફ્રેન્ડ્સ આ ચેવડા બનાવું ને ક્યારે બી, કેમ કે આ વાસણ નાના હોય ને એમાં મારા ઝઘડા થાય ને થાય જ. જો ને પછી આમ હોશિયારી મારે હું બનાવીશ, જો બનાવો. તો ફ્રેન્ડ્સ મસાલો થોડો કમી લાગતો હતો તો પાછો મસાલો એડ કરી લીધો છે.
મને કહેતા હતા બનાવ બનાવ ને ખુદ તો ત્યાંથી ડાયરેક્શન આપવાનું છે કે મસાલો કમી છે તો નાખો.
આ પણ ટેસ્ટ કર્યો એમાં થોડો મસાલો ઓછો લાગે. એકચ્યુઅલી જોવે મસાલો ફ્રેન્ડ્સ, એ મસાલો બી નથી નાખતા, બોલો શું કરવાનું. હવે બીજી વાર હું ચેવડો બનાવવાની જ નથી ઘરમાં, હે ને?
જો તમને કાલથી શાંતિ મળશે, કેમ કે હું મારું પાછું અઠવાડિયા 10 દિવસનું કામ આવી ગયું છે. હું સવારના 9 વાગે નીકળી જઈશ, રાતના 9-10 વાગે આવીશ, એટલે તમને નેટ આરામ મળશે. મારી કટકટ નહીં, કાંઈ નહીં. આમ ભગવાનને પ્રાર્થના કરશો, હાશ હાશ આ ભાઈ ગયો, આ કટકટ ગયો.
આ બાય બાય ભાઈ ગયો.
આ ભાઈ ગયો, કટકટીયો ભાઈ ગયો બહાર.
હા તો ફ્રેન્ડ્સ, બધી વસ્તુમાં સાચે આ મસાલો બહુ નાખ્યો, એ તો તમે વિડીયોમાં અમે છે ને લેતા નથી. આમ બહુ મરચાની ભૂકી નાખી, બહુ આ નાખ્યું, બધામાં. એક તો એમને તો કઈ બનાવવું જ નહીં હે ને, મારું એકદમ પરફેક્ટ બધું હોય તો પણ છે ને વચમાં કે ને કે હોય ને આમ બોલવું જરૂરી છે.
આ નીચે પડેલો હું ટેસ્ટ કરી લઈશ.
ને જો ત્યાં જો બનાવવાનું પછી પણ ખાવાનું કામ પેલા કરવાનું, મસ્ત લાગે છે. તો જોઈ લો ફ્રેન્ડ્સ, આ મકાઈનો ચેવડો બનીને રેડી છે ને આટલો મસાલો બચાવ્યો છે. હવે ટેસ્ટ હું કરી લઉં ને પછી જોઈએ. આ મસાલાને ડબ્બામાં ભરીને મૂકી દઈશું, કેમ કે હજુ એક થોડું છે ફ્રેન્ડ્સ, જો તમને બતાવું.
તમે ટેસ્ટ કરી લો. થોડુંક ખોપરું, થોડુંક ખોપરું મારાથી બળી ગયું.
જો આટલું રાખ્યું છે, એટલું છે, તો આપણે બનાવશું જ્યારે આ નહીં હોય ને ત્યારે. એટલે તો છે ને અમુક વસ્તુ છે ને ફ્રેન્ડ્સ એ ઘરમાં નહીં હોય ને ત્યારે જ હું બધું બનાવું, કેમ કે મને ખબર છે નાની નાની વાતમાં છે ને આમ વચમાં વચમાં આમ આમ મસાલો પીસતી હતી ને બહુ મરચાની ભૂકી નાખી દે. અરે બાબા, 2 ચમચી મરચાની ભૂકી જોઈએ. શું કેવો તમને, બરાબર છે ને?
હું તો જ્યાં નીચે પડ્યું છે એ ટેસ્ટ કરું છું.
હા તો એ વેસ્ટ થોડી જ આવવા દેવાનું ને, કેમ કે ઘર તો ક્લીન જ છે. કેમ કે આજે સ્વીટુડી ઘરમાં નથી ફ્રેન્ડ.
હું કોઈ દિવસ અનાજ
જો સ્વીટુડીની જગ્યા ખાલી છે, કેમ કે સ્વીટુડી ગઈ છે. સ્વીટુડી ક્યાં ગઈ છે? નાની ઘરે ફરવા.
એમ દુબઈ નાની ઘરે ફરવા ગઈ, વેકેશન કરવા ગઈ.
<laughs> એક મહિના પછી સ્વીટુડી ગઈ ને નાની ઘરે.
હા, અને હું કોઈ દિવસ અનાજનો વેસ્ટ કરતો નથી. એક નંબર ચેવડો બન્યો છે. આવો મિત્રો ચેવડાનો નાસ્તો કરવા, અને ઓર્ડર જોતો હોય તો મને ફોન નહીં કરતા.
બહુ, હા બહુ નહીં કરતા ફ્રેન્ડ્સ, કેમ કે બહુ કિચકિચ હોય આમની બહુ. એ તો છે ને ક્યારેક વિડીયોમાં અમે નથી લેતા, હવે વિડીયોમાં હું લઈશ કે જોજો એ બહુ મસાલો નાખ્યો, બહુ આપણને લાગે તો બહુ ટેસ્ટ મસ્ત, પણ કે ને કે પછી કે હારે સુપર બન્યું છે ને.
ખાલી એક વસ્તુ મારાથી થોડીક બળી ગઈ,
નારિયેલ હું ના પાડતી હતી કે તમે નહીં કરો નહીં કરો, હું કરીશ.
નારિયેલ, પણ ચાલ્યા.
હું મરચાંની કટિંગ કરતી હતી ને તો એમને બોલો.
જો થોડુંક આવી જિંદગીમાં કડવાશ પણ બી થોડુંક જોવે.
હા એ તો હોય, અમારું તો રોજનું ફ્રેન્ડ્સ આવું નાનું મોટું તો રોજનું હોય જ.
તમે ખાટું મીઠું ખાતા હોય તો થોડુંક કડવું બી. એક નંબર.
પણ સારું લાગે.
આ બહુ મસ્ત બન્યું.
તો મસ્ત બને ને. હવે બોલો ને ફ્રેન્ડ્સ, બોલો મને કેટલું, એ તો ખબર વિડીયો બંધ હતો ફ્રેન્ડ્સ, પણ મને કેટલું બોલ્યા, 2 ચમચી મરચાની ભૂકી હોય. અરે બાબા જોવે, કેમ કે શું છે કે
એ મને આઈડિયા નહોતી.
આ વ્લોગમાં પહેલી વાર બનાવ્યો ને, એટલે એમને નહીં હતી. આ હું એકલી હોય ને ઘરમાં ત્યારે આ બધું ચેવડો બધી બનાવી લઉં, એટલે એમને ખબર ન હોય કે હા, એટલે એમને ખબર નહીં હતી.
હા, આ ચેવડો મારી સામે પહેલી વાર બન્યો એટલે હું વિચાર કરું છું કે આટલી બધી મરચાની ભૂકી કેવી રીતના હોય આની અંદર.
તો શું છે ફ્રેન્ડ્સ, એટલો કટ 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 કરીને આ ચેવડો બન્યો છે. મરચાની ભૂકી નાખવામાં જ એમને મોટો ઝઘડો કર્યો.
નહીં,
શું બોલ્યા? નહીં,
એટલે અહીંયા છે ને તીર ભાલા તલવાર બધી નીકળી ગઈ હતી બહાર. હું હાથ ધોઈ લઉં.
મેં કીધું કે હવે તમે જ કરો, મારું મુહૂર્ત નથી. જ્યારે વસ્તુ બનાવું ને ફ્રેન્ડ્સ, એમાં વચમાં કોઈ ટોક ટોક કરે ને, એક તો કામ બી બગડે ને ટેસ્ટી થાય, ટેસ્ટી થયું જ, ટેસ્ટ પણ પછી છે ને ચેન્જ થઈ જાય.
અરે એક નંબર.
થોડો ટેસ્ટ ચેન્જ જ થઈ ગયો છે, કેમ કે બનાવ્યો જ કોઈ કોઈ હા કોઈ.
હું તમને કહું, લાવો ફોન મને આપો, તમે ટેસ્ટ કરીને જુઓ. તો મિત્રો જોઈ લો, મનમાં ને મનમાં હસતી જાય છે. હવે ટેસ્ટિંગ કરવાનો વારો એમનો આવ્યો છે. પરફેક્ટલી મિક્સ થઈ ગયું છે. તો જો, અરે એમાં ક્યાં બસ બહુ તેલ છે, એમાં ક્યાં મિક્સ કરો છો?
અરે એમાં તેલ છે, તેલ છે ને એટલે
આમ તમે હાથમાં લઈને તમે ટેસ્ટ કરીને જુઓ.
મિક્સ નથી કરતી, હું હાથેથી જ ટેસ્ટ કરીશ, પણ મસાલો બરાબર બધી જગ્યા પર આવ્યો છે કે નહીં.
અરે એકદમ પરફેક્ટલી મિક્સ કરનારો કોણ વ્યક્તિ હતો? તો કેવો લાગ્યું? નાખવો છે હજી? કયા હિસાબે તમને મીઠાશ, તમને મીઠું બહુ ભાવે?
થોડું છે બાકી છે, મીઠાશ નહીં, મસાલાનો ટેસ્ટ જોવે. આ મસાલો છે ને આમ, અરે આ ચેવડો છે ને મસાલા વાળો ને આમ ચટપટો મસ્ત લાગે.
હા તો એક ચમચી નાખી. તો તમે મિત્રો જોઈ શકો છો, જો મસાલો બધામાં ઇવનલી સ્પ્રેડ થઈ ગયો છે. પણ આ શું છે કે જ્યાર સુધી હું ખુદ નાખીને મારી મન સંતોષ નહીં થાય ને ત્યાર સુધી આ મસાલો નાખ્યા જ રાખશે.
નીચે નથી.
જોઈ લો, જોઈ લો. એક કામ કરો ને, આખું જ નાખી દો, એટલે મનમાં સંતોષ નહીં થાય ને કે એ મસાલો નથી નાખ્યો એટલે ટેસ્ટ નથી. અરે બે મોટા મોટા ચમચા ભરીને મેં નાખ્યા ને હમણાં ત્રીજી ચમચી એને નાખી, જરાક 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 કરીને ત્રણ વાર.
અરે તમને ખબર નથી ચેવડો કેટલો છે.
અરે કેટલો છે? અડધો કિલો છે ને.
આને છે ને હવે એક ડબ્બામાં મૂકી દઈએ, નહીં તો આ ચેવડો હજી અહીંયા રહેશે ને તો બરબર બરબર ચાલુ જ રહેશે, હે ને? તો ચાલો ફ્રેન્ડ્સ, અમારી નોકઝોક તમને કેવી લાગી? આમ આવી જાઓ, કદાચ આવતા નહીં હશે વ્લોગમાં.
હું આવી જાઉં છું,
તો ચાલો ફ્રેન્ડ્સ, અમારી નોકઝોક તમને કેવી લાગી જરા કોમેન્ટ કરજો, કેમ કે ક્યારેક છે ને હવે એ
કમેન્ટ જરૂર કરજો ને ધ્યાનથી જોઈ લો. આ બૈરાને જ્યાર સુધી એને એના હાથેથી મસાલો નહીં નાખ્યો ને ત્યાર સુધી મનને સંતોષ નહીં થયો. બસ મેં નાખ્યો નથી મસાલો, હું નાખીશ પછી જ મને મનની શાંતિ થશે.
એવું કઈ નથી, તમે બોલ્યા ને હું બનાવીશ એટલે મેં કહ્યું આજે તમે જ બનાવો. તો ફ્રેન્ડ્સ ચાલો આજનો વિડીયો છે ને આપણે આટલો જ રાખીએ, કેમ કે આને છે ને હવે બહુ રાન જ જોજો, નહીં તો પોચા થઈ જાય.
હા, નહીં તો પોચા થઈ જશે, કુરકુરા છે.
જો મસ્ત કુરકુરા, જો મસ્ત જો એકદમ કુરકુરા થઈ ગયા. તો અને ડબ્બામાં એર ટાઈટ ડબ્બામાં ભરી લઈએ, રોજ રાતના ખાવા માટે છે.
પેક કરી. હા, ભૂખ લાગે એટલે
આ દિવસનો ખાવા માટે નથી ફ્રેન્ડ્સ, આ રાતના લેટ અમે એડિટિંગ કરીએ કે પછી મારું પાર્લર વર્કનું પછી બધું કરવું હોય ને મને, ત્યારે પેકિંગ કરું ને રાતના, ત્યારે ભૂખ લાગે ને ત્યારે આ
કે પડતી પડે આટલો આટલો લઈને હા,
ખાયા રાખીએ. ચાલો આજનો વિડીયો છે ને આપણે આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારા વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઇબ જરૂર કરજો.
ત્યાર સુધી અમારે
ને જે આના પછીનો કાલનો વિડીયો આવશે ને ફ્રેન્ડ્સ, એ મસ્ત છે, એ અત્યારે જ અમે બનાવીએ છીએ, એ વિડીયો બી જોવાનું ભૂલતા નહીં. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.